आप लोगों से क्या दयन देवानुमित आप आनी आज जहरात रेलवे स्टेशन में भी आओ प्लेटफार्म नंबर दो पर से जाने वाली विरार फास आ रही है प्लेटफार्म से दो फुट दूर रहिए न्याली भी आओ आप लोग भावनगढ़ देख पों मां પ્લેટફોર્મ નંબર બે ઉપર ગાવું ઊભી થાય તો એ આવશે ડ્રાઈવર પદુભા કેન્ટીન માલી એની બસ ઉપર જાય ન્યાલી તમે તળાતા ડેપામાં મુ આવો તળાતા ગોપનાથ વાયા ઉછડી સ્થળ ફરે એટલે એ બોલી ફરે ટિકિટ પ્રમાણે ભાષા સાંભળવા મળે ને ભાઈ કઈ પાંચ રૂપિયાની ટિકિટમાં કૃપયા ધ્યાન દીજે સાંભળવા મળે એને હાટું પચવી હજાર કરોસવા પડે આગળ એરપોર્ટમાં જે બોલે એને તમે આગળ એસટી ડેપો બોલવા બેસાડો સાહેબ એક બસ ખાલી જાય મને કહેજો કારણ કે અમુક એવું સાંભળવા મીઠું બોલો મીઠું બોલશો ને એ તમે શું બોલશો એ સમાજ નહીં જોવે ખાલી મીઠાશ આ કોયલ બોલે છે એના શબ્દો નથી સમજાતા સાહેબ આપણને કોયલ શું કહેવા માંગે રામજે દેતી હોય આપને શું ખબર

ભૂલ વાત એટલે શું બોલે છે એ સમજાતું નથી છતાં મીઠું લાગે છે કે હજી બોલે તો સારું એ શું કહેવા માંગે નથી મોર શું કહેવા માંગે આપણને ખબર નથી સતાનો ટવકો મીઠો લાગે ઘોડિયામાં હિચકતું ઘૂઘવાટા કરતું બાળક શું કહેવા માંગે ખબર નથી પડતી પણ એનો ઘૂઘવાટો મીઠો લાગે શું થયું ના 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 લઈ લઉં લઈ લઉં મારી માવું લઈ લઉં ઈ તો અમુક હો ને કે અમુક ડોશ્યો તેમ કે ભાઈ ભજન ગાવ હી હા હા ના દીકરા થાવમાં એમે કેડ્યો એવું નો માનવું કે આગળ જોયો આપણું લાઈવ છે ને ભજન સાંભળી સીતરભાઈ એ યમજો આ આ ટાયર છે ને ટાયર એ પુરુષ છે બેન આ ટાયર છે ને એ પુરુષ છે અંદર જે હવા છે ને ઈસ્ત્રી શક્તિ છે તે એકદી બેય બે વરસેડ કરતા હતા હવાએ ટાયરને કીધું કે એ ટાયર આવ એ તો અમે અંદર બેઠ્યું ને એટલે એ ખોની હેઠ હેઠની સ્પીડે કાંકરા ઉડાડતા દાવ જો આગળ અંદરથી અમે નીકળી જઈએ ને તો ક્યાંય ફાટી જાય તૂટી જતા હા અને વળી પાછા ગાડી પ્રમાણે ટાયર હોય જો જેમ જેમ મર્સિડીઝ ગાડી હોય તો એને હાવા આમ ઝીણી નકશી હોય એમ્બેસેડર માં થોડીક નકશી વધે આવો ગામડામાં ટ્રેક્ટર આવડા આવડા કાંઈ ત્યાં પ્લેન માં નકશી જ ન હોય હાવ હાવ પ્લેન હાવ પ્લેન એટલે કીધું હવાય કે અંદર અમે બેઠી છે ને અને વાત હાવ હાચી આપણા ઘરમાં સ્ત્રીને બાદ બાદ કર નાખો લ્યો વાહ હું વધે મને કહેવું તમે હરકે હરકે હવ ભાઈ બેઠા હોય આમાં મૂજું મળતા તું સાકે તમે કરો ને કાલ મેં કરી હતી મારા આમ કોઈ મહેમાન નો આવે હાથ ભાઈ હે અરે છોડો તમે રામાયણ જેવા ગ્રંથ માં લઈ સીતાજી નું પાત્ર સાહેબ કાઢી નાખો પુસ્તક મટી ને પસ્તી થઈ જાય મહાભારત જેવા ગ્રંથ માલી ખાલી દ્રૌપદી નું પાત્ર ને કાઢી નાખો સાહેબ પુસ્તક મટીન પસ્તી થઈ જાય જલિયાણ જોગીના જીવનમાં લઈ વીરબાઈ નું પાત્ર કાઢી નાખો ભોજ્યો ભાઈ ન જાય સાહેબ સંસ્કૃતિની વાત વાતો ન રે સંસ્કૃતિ ટકાવનારી આ દેશની સ્ત્રીઓ શક્તિઓ છે વાતો થાય પાંચ મહેમાન આવે રોટલા કરીને રોહડામાં આવી તો કરો તડિકાનો તારો અડો વરાળું આવે હાય છે પણ એક ભાઈ ને ઘીરે ફોન કર્યો પાંચ મહેમાન આવે છે રસોઈ તૈયાર રાખજો તો હવે ઝીણા અવાજ જવાબ આવ્યો એ સુવિધા આપકે ટેલિફોન માં ઉપલબ્ધ નહીં હે લે કઈ વાયડા લે નીકળી ગઈ હવા ના ના આપણે તો યાદ છે સાહેબ હજી આપણા હજી આપણા બેઠા રોડા છે હજી ગામડામાં આપણા શીતલ દાદા રોટલા ઘડાતા હોતા ને હવે ફોન બોન નહોતા સાહેબ પણ રોટલા ઘડાતા હતા ને એમાં તાવડી દાંત કાઢતી ને ત્યારે માવુ પાંચ રોટલા વધારે કરી નાખતી હતી મારી તાવડી દાંત કાઢે નક્કી મારગડે મહેમાન આવતા હશે આ સંસ્કૃતિના મૂળ છે સાહેબ ચાલો ને આજ તો અમારો એવો મૂળ છે હોટેલમાં જેમ એ નહોતું તમારા મૂળને એરું કરડે ભલે બિન પણ ડોક તો મારે જ તે ને કીધું કે એકસો ને હાઠ ની સ્પીડે જાવ છો ને પણ અંદર બેઠ્યો હોય એટલી સાંભળજો ટાયર ટાયર એ કઈ થોડા એમ કઈ હવાઈ ડેકરી વગેરે એ વળી કીધું એ હવા હવાઈ એ અમે કડક આવરણ રાખીને બહાર બેઠા છીએ એટલે નકર તમે કારું ના ટોળાઈ ગયા વાવ એ બેય વડસડ કરતા હતા ને ત્યાં એનો છોકરો વાલ બોલ્યો કે બા બાપુજી બે હક ના રેજો બાકી વૈશ્માલી અમે સટકી ગયા ને તો બે ઢોળાઈ જાવ ભલે કરોડપતિ બાપ હોય કરોડપતિ પરિવાર હોય પણ એનું સંતાન એક નાની ભૂલ કરી નાખે તો બજારમાં હાલેવા ન રહેવા દે આ પ્રસંગો તમારી વાઇલ ટ્યુબ સાફ રાખવાના કાર્યક્રમો છે આ ભજન ને આ બધું છે હા એટલે એ બહુ ધ્યાન રાખજો હા એ તો બેનોની વાત બહુ મજા આવે એ જે આમ બે જાય કોને ખબર અહીંયા કઈ સાપ હોય મારો રામ જાણે નીકળે

અને ખરેખર આપણે એમ કેમ તમારો ભાઈમાં બુદ્ધિ નહીં હું તમારે ભેગો છું ખરેખર આ પુરુષમાં બુદ્ધિ છે જ નહીં આ બુદ્ધિ બુદ્ધિ હોય તો આ હામેલી જે ઘોડે સડીને જે આપણે કપાણ આવે ધંધા કરીએ ખરા તમારો ભાઈમાં જ્યાં જી બુદ્ધિ નહીં એકદમ ભગટ ઘરમાં માળે જ વ્યવહાર કરવાનો આવું કે તમારા ભાઈ વ્યવહારમાં માઠું માળે જ નહીં પણ તમે આવતા એવું માથું કાઢી ગયા એ એક વાત કહું કહું ને બેનો ગળી દાંત કાઢવા ને હા તો થવાનું નહીં તો ન્યાલી બેઠા બેઠા ઉડ ઉઈ ના મૂળ વાત ઉપર સાહેબ આવું હાસ્ય તો ઘણું ગમે એટલું કરી શકાય પણ હે આ ભારો છે ને મને યાદ કહે મીઠું બોલવાની વાત હાલતી હારું બોલવું બે નામ હાઠીઓનો ભારો લઈને નીકળ્યા આપણે ગામડામાં મહેમાન આવતા ને એ હરખ થતા અમારા ઘરે મહેમાન આવ્યા એમાં મોટરસાઈકલ વાળા મહેમાન આવતા તો 10 ને કરતા આવા મહેમાન ગયા હવે તો કોઈ ધડો કરતું નથી ગામમાં મર્સીડી આવે તોય સમય એવો થઈ ગયો હા નિતર આ આ આ સડકે બેન બે બસ નીકળતી પછી ત્રણ એક ભૂગુડાવાળા એક મથાવાળા અને એક ઠળિયા તો આ ડેમ છો પછી થયા બનશું બગડ ડેમ છો ને એ કેળો એમાં ગયો છે અમારા અમારા કેળા હવે તો ડામર થઈ ગયો નહીં તો બહુ આકરા કેળા હતા આકરા એટલે હાવ આકરામે ખાળિયા ખોદેલા છે આ રોડે આ બધું પાદરગઢ સાક્ષી છે હા પાદરગઢ એ સમયના ના માણસો મારા હાથમાં પાણી પીધેલું છે રોજ પાણીચ્યામાં બેન મારું નામ પાવળિયામાં પાણીચ્યામાં લે તો આપણે ક્યાંય જવું કારકુન માં અકાલ લેતો હા મસ્ટર લઈ લો નો તું આવી બે દી પછી હું હાજરી પૂન નાખી એક આડો લીટો પછી બીજે દી મૂફો લીટો એક જ ખાળિયામાં એવું આવે હાજર હોય એના નામ ઉપર હા ખાળિયા ખોદવામાં હાજરી પૂરી એ હવારના ઓલામાં એક આમ લીટો પછી બપોર પછી એક આમ લીટો સોકડી જ મારવાની એટલે કેવાતું ક્યાં જતા તા સોકડીયું ખોદવા હા મજા આવતી મજા આવતી એટલે મજા જ આવતી આમ આગળ ઉસાત કરવું ને તો અડધા ઉસાતમાં નીકળો મારે એને ખાળજા ખોદવા મારે કરાવવા નથી ઉસાત આપણે હાવ સતું નથી થવું હું એક સતો છું એ બરાબર છે બાપ એટલે બેનોનો સ્વભાવ આમ ટૂંકમાં ફોળો હા એટલે હા એ છે હકીકત છે કા એટલે તારે હમણાં વગાડ્યું તારે ચીટીયા વગાડવા હોય પછી તાલ નો ભૂલી જાય તો છે હા અને હકીકત ને આપણે બેનો આપણે ખરેખર પુરુષ ફોળા હું કપાળ વાઇલ્ડ કાંઈ ન હોય તો હવા કરતા હોય આપ જોજો કે ખરીદી કરવા ગયા ને તો હું કે જે હોય પેક કરને આવે લૈલા ને યાર એક્યુઅલી જો એમાં પછી જોવાનું હાલ પેક કર પેક કર બેનો એમ નહીં કરે બેનો કહો મારી મારી લે એટલે થોડા હોય ભાઈ એટલે ન હોય મારા ભાઈ તો લાને બે હા અમારે વાખડેદવાલી બેન લઈને ગઈ કે કેતી હતી ઓલી દુકાને લીધી આખલા લીધા વેપારી ના कान કાપે અને હરામ બરોબર જો સાંડિયાના પડીકાના કોઈદી રૂપિયા આપ્યા હોય તો

હિન્દી એ જે પાણીપુરી વાળો આવે ને એની જે હિન્દી બોલે ભાઈ મોટી મોટી પૂરી લેના ને તૂટેલી ફૂટેલી મત લેના તૂટેલી પૂરી લેતા તારા બાપ રગેડા કોણ આવતા હે હિન્દી હિન્દી થ્રુ છે હિન્દી થ્રુ છે અરે એ ક્યાં કરો આ રસના સિસોડા આપણે હાલે ને આપણે રસ પીવા જાવું એટલે આમ આમ વટ છે એમ પાંચ ગ્લાસ રસ આવવા દે એટલે ઓલો ગ્લાસ લે એમાં દોથો દોથો બરફ નાખશે પછી રહ નાખશે આપણે પૈસા દે રહ ના અને બરફના ગાંગડા સુહીને બી આવીને આમાં પાછા હું કઈક બહુ થોડો બાયુ એવું નહીં કરે એમ કે ભાઈ પાંચ ગ્લાસ દેતા રસના તો ઓલો આમ બરફ એ બરફ નાખતો ને ભાઈ મારા દીકરી એને બરફ ન નાખે બોલો આખા રહ ના દે પછી શું કરે ખબર જેવા બે ઘૂટલા ભરે ને જેવો ખાલી નાખ થોડોક બરફ પૈસા રહ ના દે બરફ મફત લે આપણે હાવ હાવ વળમાં તૂટી ગયા આપણે